નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ જીનિયસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શાળાકીય પ્રવૃત્તિના ભાગરૂપે સ્ટુડન્ટ કાઉન્સિલ ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ગ મોનિટર, સફાઈ મંત્રી, શિસ્ત મંત્રી અને જીએસ જેવા વિવિધ પદ માટેની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણી કાર્યક્રમમાં દરેક બાળકોએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે તથા આપણે આપણા મનગમતા ઉમેદવારને કેવી રીતે વોટ આપી શકીએ તે વિષયની માહિતી મેળવી હતી. તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સોમવારના રોજ ચૂંટણી અંગેની જાહેરાત કરવામાં આવી હતી. મંગળવારે વિદ્યાર્થી ઉમેદવારોએ પોતાના ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી. બુધવારનો દિવસ જે બાળકોને ઉમેદવારી પાછી ખેંચવી હોય તેની માટે રાખવામાં આવ્યો હતો. ગુરુવાર અને શુક્રવાર બે દિવસ ચૂંટણી પ્રચાર માટે ફાળવવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહભેર ચૂંટણી પ્રચાર કર્યો હતો. આજે શનિવારના રોજ બાળકોએ મતદાન કર્યું હતું. આ આખા કાર્યક્રમ દ્વારા બાળકોને ખ્યાલ આવ્યો કે આપણે મતદાન મથકે પહોંચી પોતાના નામની ખરાઈ કરી, ત્યારબાદ પોતાની સાઇન કરી બેલેટ પેપર મેળવવું, હાથ ઉપર ટીક માર્ક કરાવવું, બેલેટ પેપર ઉપર સિક્કો મારી અને પોતાનો કિંમતી વોટ આપવો વગેરે બાબતોથી બાળકો માહિતગાર થયા. ચૂંટણીની તમામ કામગીરી પણ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા પૂરી કરવામાં આવી હતી. સમગ્ર કામગીરી બદલ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકગણને શાળાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના સંચાલક તથા ટ્રસ્ટીશ્રીઓ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, હું મિહિર ચૌધરી જીનિયસ શાળામાં સંચાલક તરીકે જવાબદારી નિભાવું છું. આજે બ્રિલિયન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ દ્વારા સંચાલિત જીનિયસ શાળાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં લોકશાહીનું મહત્ત્વ કેળવાય, લોકશાહી અંગે જાગૃતતા કેળવાય અને અત્યારથી જ બાળકોમાં લીડરશીપનો ગુણધર્મ કેળવાય તે માટે અમારા શિક્ષક મિત્રો દ્વારા ખૂબ સરસ રીતે એક આયોજન કરવામાં આવ્યું છે. પ્રવૃત્તિના ભાગ સ્વરૂપે આજે વિદ્યાર્થી પરિષદની ચૂંટણી, જેમાં સારા એવા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જુદી જુદા પદ માટે તેઓએ પોતાનું નામાંકન કર્યું, પ્રચાર કર્યો. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા જે પ્રમાણે ગ્રામ પંચાયતોમાં થતી હોય છે તે પ્રમાણે બેલેટ પત્ર ઉપર કરવામાં આવી અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ભાગ લીધો.
મારું નામ શર્મા સાંચી છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે શનિવારના દિવસે અમારી સ્કૂલમાં ચૂંટણીની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં વિવિધ ઉમેદવારો હતા. તેમાંથી એક હું પણ ઉમેદવાર હતી ક્લાસ મોનિટરમાં.
અને આ દિવસે જે ચૂંટણી યોજાઈ હતી તેમાં અમને ચૂંટણી કેવી રીતે થાય, કેવી રીતે ફોર્મ ભરાય એની ખૂબ જ જાણકારી મળી અને ખૂબ જ સરસ લાગ્યું કે અમારી સ્કૂલમાં ચૂંટણી યોજાઈ.
મારું નામ કૃષ્ણા જોશી છે અને હું અહીંયા જીનિયસ સ્કૂલમાં ટીચર તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં ધોરણ નવ, દસ અને અગિયારમાં ચૂંટણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. જેમ કે બાળકો સામાજિક વિજ્ઞાન વિષયમાં ચૂંટણી વિશે ભણે તો છે જ, પણ એ લોકોને પ્રેક્ટિકલ જ્ઞાન મળે તે હેતુથી અમે શાળામાં ચૂંટણીનું આયોજન કર્યું હતું. આ આયોજન એક અઠવાડિયાથી ચાલે છે. જેમ કે સોમવારે અમે ચૂંટણી જાહેરાત કરી હતી, જેથી બાળકોને જાહેરાત કેવી રીતે કરવી એનો ખ્યાલ આવે. મંગળવારે એમને ફોર્મ ભરવા માટે આપ્યા હતા. બુધવાર જે હતો, કોઈ કેન્ડિડેટને કદાચ ફોર્મ પાછું ખેંચવું છે તો એ ફોર્મ પાછું ખેંચી શકે એની માટે. ગુરુ અને શુક્ર બાળકો પણ ચૂંટણી પ્રચાર કરવામાં મસ્ત બની ગયા હતા. જેવી રીતના એકચ્યુઅલ કેન્ડિડેટ પોતાના ચૂંટણીનો પ્રચાર કરવા માટે જાય છે, તેવી રીતે અહીંયા બાળકોએ પણ પોતાના ચૂંટણી માટે પ્રચાર કર્યો હતો. અને આજે જે શનિવાર, એટલે કે આજે અમારો મતદાન દિવસ છે, આજે બાળકોએ પોતાના કિંમતી મત આપ્યા હતા. બાળકો મત કેવી રીતે આપવા તથા ચૂંટણીની પ્રક્રિયાને બહુ જ સારી રીતે સમજે એની માટે અમારી શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. કેન્ડિડેટ પહેલા પોતાના નામની નોંધણી કરાવે છે, સહી કરાવે છે, અંદર જાય છે, ત્યાં પોતાના હાથ ઉપર સાઇન કરાવે છે, ચિઠ્ઠી લે છે અને બેલેટ પેપર ઉપર જે સિક્કો મારે છે. તો આ આખી પ્રોસેસ દરમિયાન કે સંપૂર્ણ પ્રક્રિયા દ્વારા બાળકો સમજી શકે કે એમને ફ્યુચરમાં કેવી રીતે મત આપવું, કોઈ કેન્ડિડેટ છે તો એને કેવી રીતે સિલેક્ટ કરશે અને કેવી રીતે પોતાના ભારતનું ભવિષ્ય ઘડશે.
મારું નામ પટેલ જીશાન રાજેન્દ્રભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે અમારી જીનિયસ સ્કૂલમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં અનેક ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેવા કે મોનિટર, શિસ્ત મંત્રી, સફાઈ મંત્રી જેવા અનેક ઉમેદવારો, જેમાં મેં મત આપ્યો છે અને અમને જાણવા મળ્યું કે મત ભવિષ્યમાં આપણે મત આપવો હોય તો એમાં કઈ પ્રક્રિયા.